નમસ્કાર દોસ્તો, The AK Educationમાં આપનું સ્વાગત છે. ગુજરાતી વ્યાકરણની આપણે શરૂઆત કરી દીધી હતી. આપણે આગળ જોયું તેમ આપણે અલ્પપ્રાણ, મહાપ્રાણ, સ્પર્શીય, અસ્પર્શીય, અઘોષ, ઘોષ, એક જ કોઠામાં બધા જ જે અનુનાસિક વ્યંજનને બધા વ્યંજનોના પ્રકાર છે, કયો ધ્વનિ ક્યાંથી બોલાય છે એ જોયું. હવે આપણે આજે જોવાનું છે સંધિ એટલે શું. સંધિ એટલે શું? તો મિત્રો, બે વર્ણના યોગથી ઉત્પન્ન થતા વર્ણનો વિકાર એટલે સંધિ. સંધિ એટલે શું મિત્રો? તો બે વર્ણના યોગથી ઉત્પન્ન થતો વર્ણ વિકાર એટલે સંધિ. હવે સંધિના પ્રકારો છે. સંધિના કેટલા પ્રકાર છે, કયા કયા પ્રકાર છે એ આપણે જોઈશું. તો અહીંયા જુઓ મિત્રો, સ્વર સંધિ છે, એક સ્વર સંધિ આવે. સ્વર એટલે સ્વરો દ્વારા જે રચાય એ સ્વર સંધિ આવે. પછી બીજો પ્રકાર છે વ્યંજન સંધિ. વ્યંજનો આપણે આગળ જોઈ ચૂક્યા છીએ કે વ્યંજન કયા, સ્વર કયા. અને ત્રીજું આવે છે વિસર્ગ સંધિ. આટલી સંધિ જ શીખવાની છે મિત્રો. સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. આ વિસર્ગ સંધિ એટલે તમે જોયું હશે આ બે ટપકા આવે છે, એ કઈ રીતે બને છે એની પણ એક સંધિના એક પ્રકાર છે, કઈ રીતે જોડાય છે વર્ણો એના પ્રકાર છે. તો આ ત્રણ સંધિના જો પ્રકારો શીખી જઈશું આપણે તો તમને સંધિમાં કોઈ પણ તકલીફ પડશે નહીં, દરેક પ્રકારના એમસીક્યુ તમે સોલ્વ કરી શકશો. તો આપણે આજે શીખવાના છે સ્વર સંધિ. હવે સ્વર સંધિ છે, જ્યારે બે સ્વરો પાસ પાસે આવે ત્યારે સ્વર સંધિ બને છે. મેં કીધું એમ અ, આ, ઈ, ઈ, ઉ, રુ, એ, ઐ, ઓ, આ બધા સ્વર છે. આ બધા જ્યારે પાસ પાસે આવે અને જોડાય ત્યારે સ્વર સંધિ બને છે. તો એના પણ પ્રકાર છે. તો એનો પહેલો પ્રકાર છે સવર્ણ સંધિ, અથવા તો એનું બીજું નામ છે સજાતીય સંધિ. એનો બીજો પ્રકાર છે ગુણ સંધિ, એનું બીજું નામ છે વિજાતીય સંધિ. આ બે ખૂબ પ્રચલિત છે અને બહુ સાદી અને સિમ્પલ છે. ત્રીજો પ્રકાર છે વૃદ્ધિ સંધિ. ચોથો પ્રકાર છે મિત્રો યણ સંધિ. સાથે સાથે લખતા રહેજો જેથી તમારી માટે પણ એક નોટ તૈયાર થઈ જાય. અને પાંચમો પ્રકાર છે અયાદી સંધિ. આ બધા જ મિત્રો જે છે એ સ્વર સંધિના પેટા પ્રકાર છે. આ અયાદી સંધિ છે એ સંસ્કૃતમાં આપણે પાણીની એ અષ્ટાનીમાં આપેલું જ છે, એ જ છે. આપણી ગુજરાતી ભાષા જે સંસ્કૃત એ બધી ભાષામાંથી ઉતરી આવેલી ભાષા છે, માટે અયાદી સંધિ એ જે સંસ્કૃતમાં પાણીની અષ્ટાની આપ્યું છે એમાંથી જ છે. તો હવે આપણે આજે શીખીશું સવર્ણ સંધિ. બહુ ઝડપથી આપણે આ સંધિઓ શીખી જઈશું.
તો મિત્રો, હવે આપણે જે શીખવાનું છે સવર્ણ સંધિ. સવર્ણ સંધિ અથવા તો એનું બીજું નામ છે સજાતીય સંધિ. મિત્રો, સજાતીય સંધિ શીખવાની છે. તો સજાતીય સંધિ શીખતા પહેલા આ યાદ રાખવાનું કે દીર્ઘ સ્વર લખો. દીર્ઘ સ્વર લખો. દીર્ઘ સ્વર એટલે શું? તો જો અ વત્તા આ, આ બે જ્યારે જોડે આવે તો મોટો આમાંથી આ છે તો હંમેશા આ લખાય. એવી રીતે ઈ વત્તા ઈ આવે તો આ ઈ જે મોટો છે એ લખાશે. ઉ અને ઉ આ બંને જોડે આવે તો મોટો ઉ લખાશે. આપણે ઉદાહરણ જોઈશું તો વધુ ખબર પડશે. વિદ્યા વત્તા આલય. આમાં પણ આ છે અને આ પણ આ છે, એટલે આમાં બહુ ખબર નહીં પડે, બંને આ છે તો વિદ્યાલય જ થઈ જશે, વિદ્યાલય. એવી રીતે બીજું ઉદાહરણ છે વિદ્યા વત્તા અભ્યાસ. અહીંયા પ્લસ રહી ગયું છે, તો વિદ્યા વત્તા અભ્યાસ. તો અહીંયા અ છે અને અહીંયા આ જોડાયેલો છે, તો વિદ્યા, આપણે મોટો સ્વર લખવાનો છે તો વિદ્યા અભ્યાસ થઈ જશે, વિદ્યાભ્યાસ. હવે વાત વત્તા આવરણ, અહીંયા પ્લસની નિશાની રહી ગઈ છે મિત્રો. વાત વત્તા આવરણ, હવે આ મોટો છે તો વાતાવરણ. એવી રીતે કવિ વત્તા ઈશ્વર. મિત્રો, આ ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલ એક્ઝામ્પલ છે અને ઘણા બધા લોકોની ભૂલ પણ થતી હોય છે. અહીંયા વી આ જે ઈ છે એ નાનો છે અને આ મોટો છે, તો આપણે લખવાનો કયો છે? મોટો લખવાનો છે. તો મોટો આ રીતે લખાય છે, તો કવિ આ રીતે થઈ જશે અને સ્વર, કવિશ્વર, કવિ વત્તા સ્વર. એટલે એક્ઝામમાં ઘણી બધી વાર પૂછાયેલ એક્ઝામ્પલ છે. બીજું છે રજની વત્તા ઈશ, અહીંયા પણ એવું થઈ જશે રજનીશ. આ મોટો છે તો મોટો જ લખવાનો રહેશે. શ્રી વત્તા ઈશ તો શ્રીશ. આ બંનેમાંથી મોટો જે હોય એ લખી દેવાનો. યાદ રાખવાનું, હંમેશા કયો સ્વર લખવાનો? દીર્ઘ સ્વર લખવાનો રહેશે. સિંધુ વત્તા ઉર્મી, તો અહીંયા સિંધુ આ છે અને આ ઉ મોટો છે, તો આ મોટો ઉ છે એટલે આ રીતે એની નિશાની મોટી થશે. આ નાની છે અને આ મોટો ઉ છે, તો સિંધુ વત્તા ઉર્મી, તો સિંધુ ઉ મોટો થશે, કેમ કે આપણે દીર્ઘ સ્વર લખવાનો છે. તો આ સવર્ણ સંધિના ઉદાહરણો તો મિત્ર. એવી રીતે વધુ ઉલ્લાસ, તો જો અહીંયા વધુ ઉલ્લાસ, એવી રીતે સુક્તિ, ભુર્જિત, આ કઈ રીતે બન્યું એ મિત્રો તમે કોમેન્ટમાં બતાવજો. તો મિત્રો, અહીંયા આટલા સુધી રાખીએ છીએ અને હવે આના પછી આપણે જે વિજાતીય સંધિ છે એ શીખવાની છે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રોને પણ મોકલો, જેથી ઝડપથી એ પણ સજાતીય સંધિ, વિજાતીય સંધિ અને બધા ગુજરાતી વ્યાકરણ શીખી જાય. Thank you.